નમસ્તે દોસ્તો, અગિયાર જૂનથી ચોમાસું અટકી ગયું હતું. હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે અને સમગ્ર ગુજરાતમાં હવે કલર છે એ દેખાઈ રહ્યો છે. હા દોસ્તો, આના લાઈવ જોઈ લ્યો તમે કે જે હવે વાતાવરણમાં અલગ અલગ જગ્યાએ જે વરસાદ છે એ હવે જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પણ હાલમાં તમને જોવા મળે છે. તો હવામાન વિભાગે આની આગાહી કરી છે એ મુજબ આપણે જોઈ લઈએ છીએ કયા દિવસે કયા વિસ્તારમાં વરસાદ છે એ આવવાનો છે. તો એની પહેલા જોઈ લઈએ દોસ્તો, હાલમાં ક્યાં વરસાદ પડી રહ્યો છે. હાલમાં તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે દોસ્તો, ગુજરાતમાં હવે સારું એવું વાતાવરણ છે, વાતાવરણમાં ફેરફાર આવ્યો છે. અત્યારે સુરેન્દ્રનગર, મહુવા, અમરેલી અને આ ભાવનગરના અમુકના બોર્ડરના વિસ્તારોમાં અને સાથે સાથે જે આ દમણનો વિસ્તાર છે ત્યાં અને સુરતના પણ અમુક વિસ્તારોમાં હાલમાં વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. તો દોસ્તો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં એની જે કમેન્ટમાં જરૂર જણાવજો અને જો વરસાદ હોય તો વરસાદનો વિડીયો પણ મોકલજો. તો દોસ્તો, આ હતા અત્યારના સમાચાર. હવે તમને સેટેલાઇટ વ્યૂથી બતાવી દઉં કે સમગ્ર ચોમાસું હવે ફૂલ્લી એક્ટિવ થઈ ગયું છે અને ગુજરાતમાં પણ તમને ઘણું એવું વાતાવરણમાં સુધારો જોવા મળે છે. હજુ આવતા બે થી ત્રણ દિવસમાં સારો એવો વરસાદ છે એ સમગ્ર ગુજરાતમાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી જશે. તો દોસ્તો, વાત કરીએ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ આજે જે વરસાદ પડી ચૂક્યો છે, એટલે હવે આવતીકાલ આજે આજે વાત કરીએ તો આજે આટલા વિસ્તારોમાં છે અલગ અલગ વરસાદ છે જોવા મળ્યો છે. દોસ્તો, ઘણી જગ્યાએ સુરેન્દ્રનગરની વાત હોય કે બોટાદ, રાજકોટ, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, ખેડા, અરવલ્લી અને ગાંધીનગર, આ તમામ જગ્યાએ હળવોથી મીડિયમ વરસાદ છે આજે જોવા મળ્યો છે. દોસ્તો, આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે થોડોક છે એ વિસ્તાર ઘટશે, પરંતુ હા, વરસાદી માહોલ બની રહેશે. માનો કે તમને બફારો જોવા મળે. આ બધી પ્રી મોન્સૂન એક્ટિવિટી છે. અત્યારે ચોમાસું છે સાવ નજીક આવી ગયું છે. ચોમાસાની લાઈન છે અહીંયા અત્યારે અહીંથી આવી રીતે પસાર થઈ રહી છે દોસ્તો. તો આ લાઈનને હિસાબે જે આજુબાજુનું વાતાવરણ છે ઇફેક્ટ થાય છે અને એના લીધે વરસાદ આવે છે. ચોમાસું ટૂંક જ સમયમાં આવી ગયું એવું આપણે માની લેવું જોઈએ. હવે તો વાત કરીએ દોસ્તો તો સત્તર તારીખે પણ થોડો ઘણો વરસાદ થવાનો છે. આ વરસાદમાં ઘટ થશે, પછી ઓગણીસ તારીખ બાદ ફરી એકવાર વરસાદમાં વધારો થશે અને આ વરસાદ છે એ આગળ આપણને જોવા મળશે. તો દોસ્તો, અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો એ પ્રમાણે વરસાદનો વ્યાપ હવે વધી ગયો છે અને પવનની દિશામાં પણ ફેરફાર થઈ ગયો છે. અહીં તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આ પવન અહીંથી આમ જ જતા હતા, પરંતુ હવે એ પવન છે અહીંથી આગળ જવા માંડ્યા છે અને વરસાદના વાદળો એ પણ હવે જોર પકડ્યું છે. એટલે અરબી સમુદ્રમાં પણ થોડી ઘણી હલચલ હાલમાં જોવા મળી રહી છે અને એના લીધે જો ચોમાસાને એક વ્યવસ્થિત ધક્કો લાગી જશે તો સમગ્ર ગુજરાતમાં બે જ દિવસમાં આખું તરબોળ કરી દે એટલો વરસાદ પડી શકે છે. તો આ હતા આજના અપડેટ. વરસાદના સમાચાર જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારી સાથે હજુ જોડાયા ના હોય તો ફેસબુક